ભાઈ, સાહેબને હાર પહેરાવજો, પ્રમુખ સાહેબને આપો.
kheda જિલ્લાના કપડવંજ તાલુકા પંચાયત અને કઠલાલ તાલુકા પંચાયતમાં પ્રમુખ અને ઉપપ્રમુખ બિનહરીફ વરણી કરવામાં આવી હતી. કપડવંજ તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરાઈ હતી. આજ રોજ પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાવાની હતી. કપડવંજ તાલુકા પંચાયતના હોલમાં ત્યારે ભારતીય જનતા પાર્ટીએ વ્હીપ જાહેર કર્યો, જેમાં છવ્વીસ પૈકી અઢાર બેઠકો ભારતીય જનતા પાર્ટીએ જ મેળવી હતી અને જીત પ્રાપ્ત કરી હતી, જેને લઈને ગઈકાલે જ વ્હીપ જાહેર કરી દેવામાં આવ્યો હતો અને પાર્ટી આપેલા મેન્ડેટ સિવાય અન્ય કોઈ સભ્યએ ફોર્મ નહીં ભરતા પ્રમુખ અને ઉપપ્રમુખ બિનહરીફ જાહેર વરણી કરવામાં આવી હતી અને તેઓ બિનહરીફ જાહેર થયા હતા. જેમાં કપડવંજ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે જયંતિભાઈ કોદરભાઈ પરમાર, જે કે પરમાર તરીકે ઉપનામ અને ઉપપ્રમુખ તરીકે નીરુબેન લક્ષ્મણસિંહ સોલંકી અને કારોબારી ચેરમેન તરીકે નૈતિકુમાર ભીખાભાઈ પટેલની નિમણૂક આજ રોજ કપડવંજ તાલુકા પંચાયત ખાતે કરવામાં આવી, જે બિનહરીફ જાહેર થયા હતા. ચૂંટણી પ્રક્રિયામાં કપડવંજના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા પણ હાજર રહ્યા હતા અને બિનહરીફ થયેલા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનને પણ તેઓએ અભિનંદન પાઠવ્યા હતા. તે જ રીતે કઠલાલ તાલુકા પંચાયતમાં પણ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને ઉપપ્રમુખ તથા કારોબારી ચેરમેનના વ્હીપ જાહેર કર્યો હતો. તે જ પ્રમાણે આજે રોજ કઠલાલના પણ પ્રમુખ, ઉપપ્રમુખ બિનહરીફ જાહેર થયા હતા. કઠલાલ તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીના નિશાન પર ચૂંટાયેલા પૈકી પ્રમુખ તરીકે શ્રી અમરસિંહ પૂંજાલાલ રાઠોડ અને ઉપપ્રમુખ તરીકે શ્રી કોકિલાબેન અજીતભાઈ પરમાર બિનહરીફ જાહેર થયા હતા. તેમજ કારોબારી ચેરમેન તરીકે શ્રી શ્રવણસિંહ દશરથસિંહ ડાભીની નિમણૂક થઈ હતી. આમ કપડવંજ તાલુકા પંચાયત અને કઠલાલ તાલુકા પંચાયત બંને પંચાયતોમાં આજે પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવતા કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. આમ કપડવંજ કઠલાલ વિધાનસભાના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાએ પણ સર્વને અભિનંદન પાઠવ્યા હતા.
પ્રમુખ સાહેબ, ત્રીસ વર્ષથી એક ભાજપના એક સૈનિક તરીકે કામ કરો છો અને હવે પ્રમુખ તરીકે કામ કરો, કેવા કેવા કામ થશે, ભાજપે શું આપ્યું?
છેલ્લા ત્રીસ વર્ષના અનુભવની વાત કરું તો એક સમય એવો હતો કે કપડવંજ તાલુકામાં ભારતીય જનતા પાર્ટીનું લેશ માત્ર કોઈ નામ નહોતું. હાલ પંચાયતથી પાર્લામેન્ટ સુધી તમામ હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીના છે અને નરેન્દ્ર મોદી સાહેબનું દેશ અને દુનિયામાં નામ છે. એ રીતે બંને ધારાસભ્યો, બંને સંસદ સભ્યો અને અમારી છવ્વીસની ટીમ સાથે રહી અમને કપડવંજ તાલુકાનો વિકાસ માટે તત્પર રહીશું. બધા એકમેક થઈ અને કામ કરીશું એવી બધાની અપેક્ષા રાખું છું. અને સાથે સાથે શીર્ષ નેતૃત્વએ મારી ઉપર ભરોસો રાખી મને જે પ્રમુખ બનાવ્યો એ બદલ હું અમારા શીર્ષ નેતૃત્વનો પણ આભાર માનું છું. સાથે સાથે પત્રકાર મિત્રો અને વહીવટીતંત્ર તમામનો આજના પ્રસંગે આભાર માનું છું.
પ્રમુખ સાહેબ, તમે ત્રીસ વર્ષથી કામ કરો છો, કયા કામોની તમે પ્રાથમિકતા આપશો હવે?
પ્રાથમિકતાની વાત કરું તો માનવ જીવન મોટાભાગે કપડવંજ તાલુકાનું ખેતી પર આધારિત છે, ત્યારે અમારા પૂર્વ વિસ્તારમાં માનનીય ધારાસભ્ય સંસદ શ્રીના પ્રયત્નોથી સિંચાઈનો પ્રશ્ન જે તકલીફ હતી એ અત્યારે હલ થઈ ગયો છે. આવનારા દિવસોમાં પાઇપલાઇનનું કામ પૂરું થયા પછી જે સિંચાઈનો લાભ પણ મળવાનો છે તળાવો ભરવાથી, એટલે મોટાભાગે જે મોટી તકલીફ હતી એ આવનાર દિવસમાં દૂર થઈ જાય છે. બાકી રહી અંતરિયાળ વિસ્તારમાં રસ્તા જે બાકી હોય આરએનબીના, એ માનનીય ધારાસભ્યશ્રીને રજૂઆત કરી અને જે કંઈક હોય એ અમે સંપૂર્ણ પૂર્ણ કરવા ખાતરી આપી.
રોલ. રાજેશભાઈ, સત્તર વર્ષ પછી ભગવો લહેરાયો છે. અત્યાર સુધી કોંગ્રેસ હતી અને હવે ભાજપ, કેવા કેવા કામ થશે?
કપડવંજ તાલુકા પંચાયતની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ, શીર્ષ નેતૃત્વ ઉપર જે ભરોસો મૂકી અને કપડવંજ તાલુકા પંચાયતને ઘણા વર્ષો પછી સંપૂર્ણ બહુમતી સાથે તાલુકા પંચાયતમાં બહુમતી આપી છે, ત્યારે હું ધારાસભ્ય તરીકે એટલું ચોક્કસ કહીશ કે તાલુકા પંચાયતના ચૂંટાયેલા છવ્વીસે છવ્વીસ સભ્યો, અમારા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અને પક્ષના નેતા અને દંડક બધા જ એક ટીમ થઈ અને આવનારા સમયમાં કપડવંજ તાલુકાનું એક પણ ગામડું વિકાસથી વંચિત ના રહી જાય એના માટે સતત કામગીરી કરશે. કપડવંજ તાલુકાના અંતરિયાળ ગામડાઓની અંદર સિંચાઈનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય તો એને અગ્રિમતા આપી અને એ પ્રશ્નોનું કાયમી નિરાકરણ મારવા કરવા માટે સતત અમારી તાલુકા પંચાયતની ટીમ એક ટીમ તરીકે કામ કરી અને કપડવંજ તાલુકાને વિકસિત તાલુકો બનાવશે.